નમસ્કાર, શિક્ષણકુંજમાં આપનું સ્વાગત છે. આજનો આપણો આ વિડીયો છે APAAR ID. APAAR ID શું છે તો એની પહેલાં સામાન્ય માહિતી મેળવીએ. APAAR ID એક કેન્દ્ર સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતો એક નંબર છે. જેવી રીતે આપણા gujaratમાં udise નંબર બાળકોને આપવામાં આવ્યો છે, બરોબર, એવી જ રીતે આ APAAR ID એ વિદ્યાર્થીઓને સમગ્ર ભારતમાં એક નંબર આપવામાં આવશે. આનાથી ફાયદો એ થશે કે જેવી રીતે આપણું adhar card સમગ્ર ભારતમાં કાર્ય કરે છે, એ રીતે હવે APAAR ID આખા ભારતમાં વિદ્યાર્થી માટે કાર્ય કરશે. એટલે કે gujaratનો વિદ્યાર્થી કોઈ પણ સ્ટેટમાં જશે તો પણ તેની માહિતી ત્યાં મેળવી શકાશે. એટલે કે one nation one student I D, એક દેશ એક વિદ્યાર્થીનું આઈડી આ રૂલ્સ ઉપર કાર્ય કરે છે. APAAR ID વિશે આપણે વધુ જાણીએ. અપાર શું છે? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત એક રાષ્ટ્ર એક વિદ્યાર્થી આઈડીના ઉદ્દેશને પ્રાપ્ત કરવાના પ્રયાસમાં વિદ્યાર્થીની શૈક્ષણિક પ્રગતિ, સિદ્ધિઓને ટ્રેક કરવા વિદ્યાર્થી માટે એક અનન્ય બાર અંકનો automated permanent academic account registry એટલે કે APAAR ID બનાવવામાં આવનાર છે, જે શૈક્ષણિક સંસાધનોને ઉપયોગ કરવામાં પણ મદદરૂપ થશે અને કાયમી રહેશે. APAAR ID એ ડીજી લોકર ઇકોસિસ્ટમનો ઉપયોગ કરવા માટેનું ગેટવે છે, જે વિદ્યાર્થીઓને exam result, holistic report card, learning outcomes ઉપરાંત દરેક સિદ્ધિઓ જેવી કે ઓલિમ્પિયાડ, રમતગમત, કૌશલ્ય પ્રશિક્ષણને ડિજિટલી સ્ટોર કરવાની મંજૂરી આપવામાં આવશે. અને આ ક્રેડિટ સ્કોરનો ઉપયોગ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં તેમની ઉચ્ચ શિક્ષણ અને રોજગાર હેતુ કરી શકશે. APAAR ID એ ડિજિટલા ડિજિટાઇઝેશન, વ્યક્તિગત શિક્ષણ, શાળા બહારના બાળકોને શાળાઓમાં પરત લાવીને શિક્ષણના સાર્વત્રિકરણ જેવા વ્યાપક ધ્યેયોમાં પણ સમર્થન આપે છે અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક માર્ગોમાંના હસ્તક્ષેપને વધુ અસરકારક રીતે સક્ષમ બનાવે છે. APAAR આઈડીની ઉપયોગિતા શું રહેશે? APAAR ID એક અનન્ય બાર અંકનું આઈડી છે, જે વિદ્યાર્થીની દરેક શૈક્ષણિક ક્રેડિટ્સ ડિજિટલ રીતે સંગ્રહ કરે છે, મેનેજ કરી શકે છે અને એક્સેસ કરવામાં મદદ કરશે, જેમાં સ્કોર કાર્ડ, એનું marksheet, grade sheet, diploma, degree, પ્રમાણપત્ર અને સહ અભ્યાસિક સિદ્ધિઓનો સમાવેશ થાય છે. અને આઈડી શૈક્ષણિક પ્રણાલીમાં વિદ્યાર્થી માટે કાયમી ડિજિટલ ઓળખ તરીકે કાર્ય કરે છે. એટલે કે તમારું કોઈ રિઝલ્ટ છે તો તે તમારે સાથે લઈ જવાની જરૂર નથી, તમારું આઈડીથી લોગિન કરો ને તમે ત્યાંથી તમારું રિઝલ્ટ મેળવી શકો છો. આજીવન શૈક્ષણિક ઓળખ એટલે કે ભારતના દરેક વિદ્યાર્થીને બાર અંકનું વિશિષ્ટ ઓળખ આઈડી મળે છે. કેન્દ્રીય પ્રણાલી એટલે કે એક જ જગ્યાએથી શૈક્ષણિક રેકોર્ડનું સંચાલન કરે છે. ક્રેડિટ ટ્રાન્સફર, સંસ્થાઓ વચ્ચે ક્રેડિટ ટ્રાન્સફરની સુવિધા.
એટલે કે એક યુનિવર્સિટીમાં કોઈ કોલેજ કરતો હોય અને એને બીજી યુનિવર્સિટીમાં જવું છે તો ત્યાં એનું આવી રીતે એક ટ્રાન્સફર થઈ શકે છે. આજીવન ઓળખ છે એમની. હવે આ શું પ્રોસેસ છે આખી, તો અહીં છે એની આખી પ્રોસેસનો ચાર્ટ આપેલો છે અને તે કેવી રીતે કરવાનું છે તે આપણે પ્રેક્ટિકલી જોઈશું. અહીં એક ફોર્મ આપેલું છે, તો આ એક ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અહીં ઇંગ્લિશ છે, અહીં ગુજરાતીમાં છે. જ્યારે APAAR ID બનાવવાનું થાય છે ત્યારે દરેક શિક્ષકે એક મીટિંગ કરી વાલીઓ અને વિદ્યાર્થીઓને આની ઉપયોગિતા સમજાવી. ખાસ કરીને હાલ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓને આ વધારે મહત્વનું છે અને પ્રાઇમરીમાં પણ આ આવશે અને એનો પરિપત્ર ટૂંક સમયમાં થશે, તો સમજેલું હોય તો તમને વધારે ઉપયોગી રહેશે. અહીં એક વાલીઓ માટેનું સંમતિ પત્રક છે, જે વાલીની સંમતિ અહીં આપણે લેવાની છે. તો આ સંમતિ પત્રક છે તે આપણે વાલીઓ પાસેથી લેવાનું છે, એની ઉપયોગિતા આપણે વાલીઓને સમજાવવાની છે. શાળાનું નામ લખવાનું છે અને અહીં વાલીની સહી લેવાની છે, એનું સ્થળ અને તારીખ લખી અને અહીં સંમતિ પત્રક આપણે લેવાનું છે. હવે ખાલી સંમતિ પત્રક નથી લેવાનું, એની સાથે વાલીનું કોઈ પણ આઈડી પ્રૂફ પણ, એની ઝેરોક્સ પણ લેવાની છે, જેમ કે આધાર કાર્ડ હોય તો આવી રીતે એનું આપણે પ્રૂફ પણ સાથે એક ઝેરોક્સ લેવાની છે. પોઈન્ટ સ્કૂલ સ્કૂલ માટેના કેટલાક અહીં પોઈન્ટ આપેલા છે. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને અત્યારે પ્રાથમિકતા આપી અને આ વાલી શિક્ષક મિટિંગનું આયોજન કરવાનું. એમાં શાળાના વડા દ્વારા માતા પિતા વાલીમાંથી કોઈ એકને તેમના આધાર કાર્ડ અથવા અન્ય કોઈ ફોટો આઈડી પ્રૂફ સાથે બોલાવવા. વાલી મિટિંગમાં APAAR ID વિશે દસથી પંદર મિનિટનું આપણે એક સેશન લઈ અને એમને સમજાવવું. વાલી શિક્ષક મિટિંગ દરમિયાન વિદ્યાર્થીઓ, માતા પિતા, વાલી અને APAAR ID વિશે વિગતવાર માહિતી આપવી અને એમને પરિચય વિડીયો અને ડોક્યુમેન્ટ પ્રસારિત કરવાના રહેશે. APAAR ID બનાવવા માટે માતા પિતાની સંમતિ પ્રત્યક્ષ રીતે એકત્રિત કરવામાં આવે છે તે જોવું. UDISE plus portal હેઠળ એકત્રિત કરાયેલ વિદ્યાર્થીના નામ, પિતાનું નામ, લિંગ, જન્મ તારીખ અને અન્ય જરૂરી વિગતો તે વિદ્યાર્થીની આધારની વિગતો સાથે મેળ ખાય છે તેની ખરાઈ કરીને પ્રમાણિત કરવું. એટલે કે આપણે UDISE plus portal ઉપર જે માહિતી છે તે અને બાળકના આધાર કાર્ડમાં જે માહિતી છે તે તે મેળ ખાવી જોઈએ. APAAR ID બનાવતી વખતે UDISE plus portal વાલીની સંમતિ પ્રત્યક્ષ રીતે અને ડિજિટલ રીતે અપડેટ કરવામાં આવી છે તે સુનિશ્ચિત કરવું. એટલે કે જો શક્ય બને તો આપણે વાલીની સામે જ APAAR ID બનાવવું, જેથી કરીને UDISE પ્લસમાં એને બતાવી અને પોર્ટલ અપડેટ કરો. બીજા દિવસે શિક્ષક વિદ્યાર્થીને APAAR ID શેર કરશે. APAAR ID બનાવ્યા પછી જારી કરેલ વિદ્યાર્થીના શાળા ઓળખ કાર્ડમાં વિદ્યાર્થીઓનો APAAR ID દર્શાવવાનો રહેશે.
શાળાએ વાલી શિક્ષક મિટિંગમાં સંમતિ ફોર્મનું વિતરણ કરવું અને પાસેથી પ્રત્યક્ષ સંમતિ ફોર્મ એકત્ર કરી અને એને રાખવું. udise plus પોર્ટલમાં શાળાના યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન કરીને અપાર મોડ્યુલ ટેબ પર ક્લિક કરવું. હવે udise plus અપાર મોડ્યુલ પર આપણે ક્લિક કરીશું એટલે શાળાના વર્ગ શિક્ષકે ફક્ત તે જ વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીની વિગતો, નામ, એનું લિંગ, જન્મ તારીખ, માતા પિતાના નામ, આધાર નંબરની પ્રમાણિત કરવાની રહેશે કે જેઓના સંમતિ ફોર્મ મેળવેલ છે, એટલે કે જેનું સંમતિ ફોર્મ આવેલું છે તેમાં આપણે આટલી વિગતોને વેરીફાઈ કરવાની રહેશે: નામ, લિંગ, જન્મ તારીખ, માતા પિતાના નામ, આધાર નંબર. વર્ગ શિક્ષક વિદ્યાર્થીની વિગતોની સફળતાપૂર્વક ખરાઈ કરી APAAR ID બનાવ્યા બાદ તેને વિદ્યાર્થીના ડીજી ડીજીલોકર એકાઉન્ટમાં સુરક્ષિત રીતે સંગ્રહિત કરવામાં આવશે. માતા પિતાને તેમના udise પોર્ટલ સાથે લિંક કરેલા તેમના રજિસ્ટર મોબાઈલ નંબર પર કન્ફર્મેશન મેસેજ આવશે. સફળતાપૂર્વક APAAR ID બનાવ્યા પછી શાળા વિદ્યાર્થીઓને તેમના માતા પિતાને APAAR ID પ્રદાન કરશે અને શાળા સંચાલન વિદ્યાર્થીઓના શાળા ઓળખ કાર્ડમાં APAAR ID નંબરનો ઉલ્લેખ કરશે. વિદ્યાર્થીઓની વિગતોની અસફળ ચકાસણી અથવા અન્ય કોઈ ભૂલો પર udise પોર્ટલ શાળા સત્તાધિકારીને ભૂલ સંદેશ પ્રકાશિત કરશે. શાળા જરૂરી સુધારા માટે વાલીઓને કોમન સર્વિસ સેન્ટર પર મોકલી શકે છે. અપાર જનરેશન પ્રક્રિયા સંબંધિત કોઈપણ સહાય માટે કૃપા કરીને ટોલ ફ્રી નંબર, અહીં ટોલ ફ્રી નંબર આપેલો છે, એના ઉપર આપણે સંપર્ક કરી અને માહિતી મેળવી શકીએ છીએ. હવે APAAR ID કેવી રીતે જનરેટ કરવું તે આપણે જોઈએ. અહીં એક પરિપત્ર પણ આપેલો છે જે આપણે જોઈએ. અતિ અગત્યનું APAAR ID દિવસ દસમાં કામગીરી પૂર્ણ કરવાની છે, જેમાં આચાર્યશ્રી, મુખ્ય શિક્ષક શ્રી, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળા, તમામ સરકારી આશ્રમ શાળા, ગ્રાન્ટેડ ખાનગી, સીબીએસઈ ભરૂચ જિલ્લાનો આ પરિપત્ર છે. udise plus બે હજાર ચોવીસ પચીસમાં બાળકોના APAAR ID ક્રિએટ કરવા બાબત APAAR ID જનરેટ કરવા માટેની સૂચનાઓ છે. તો અહીં udise પ્લસની લિંક આપેલી છે, જે મેં ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી છે. શાળાના યુઝરનેમ પાસવર્ડથી લોગિન થવું. લોગિન થયા બાદ જે બાળકો ધોરણનું અપડેશન બાકી હોય તો પૂર્ણ કરવું. એટલે કે udise પ્લસમાં પહેલાં તો આપણે અપડેશન કરવાનું રહેશે, એટલે કે જીપી, ઈપી અને એફપી જે છે તે આપણે અપડેટ કરીશું. અહીં અત્યારે હું સામાન્ય માહિતી આપું છું, આપણે પ્રેક્ટિકલી થોડુંક જોઈશું. આ જ લોગિનમાં અપાર મોડ્યુલ પર ક્લિક કરવું. જો હવે અહીં જીપી, ઈપી અને એફપી અપડેટ થાય ત્યારબાદ આપણે અપાર મોડ્યુલ પર ક્લિક કરી ધોરણ, ક્લાસ અને સેક્શન સિલેક્ટ કરવું, જેથી બાળકોની યાદી જોઈ શકાશે. જે તે બાળકની સામે છેલ્લી કોલમમાં એક્શન જનરેટ પર ક્લિક કરીશું. બાળકની તમામ માહિતી જોવા મળશે, જેમાં udise plus મુજબ તેમજ આધાર કાર્ડ મુજબ બાળકનું નામ બતાવશે, જેથી આચાર્યશ્રી ખાસ ચકાસણી કરી લેવી. એટલે કે udise plus મુજબ અને આધાર કાર્ડ બંનેમાં નામ અને સ્પેલિંગ સરખા હોવા જરૂરી છે. જો નામમાં ભૂલ હોય, અટક આગળ પાછળ હોય તો આ જ લોગિનમાં ડાબી સાઈડના મેનુમાં સ્ટુડન્ટ નેમ અપડેટ પર ક્લિક કરવું અને ત્યારબાદ બાળકોનો સ્ટુડન્ટ પેન નંબર દાખલ કરી ગો પર ક્લિક કરવું, જેથી બાળકનું નામ અપડેટ થશે. સૂચના નંબર પાંચ બાદ બાળકનું નામ, હવે અહીં જો બાળકનું નામ અપડેટ જે કંઈ સુધારા થઈ જાય તો બાળકનું નામ આધાર કાર્ડ મુજબ વેરિફિકેશન થયા બાદ વાલીનું સંમતિ પત્રકમાં વાલી માતા પિતાનું નામ તેમજ એનો આઈડી નંબર દાખલ કરવો. ત્યારબાદ સ્થળ અને તારીખ લખી સબમિટ બટન પર ક્લિક કરવું. ત્યારબાદ અપાર આઈડી જનરેટ થવાનો મેસેજ આવશે. એટલે કે જ્યારે આપણે જનરેટ પર ક્લિક કરીશું એટલે વેરિફિકેશન થશે અને ત્યારબાદ વાલીનું સંમતિ પત્રક ત્યાં આવશે, જેમાં વાલી માતા પિતાનું નામ એન્ટર કરવાનું, એનું આઈડી નંબર એન્ટર કરવાનું અને ત્યારબાદ સ્થળ અને તારીખ લખીને આપણે સબમિટ આપવાનું રહેશે. જો બાળકના આધાર કાર્ડ મુજબ અહીં કેટલીક અગત્યની સૂચનાઓ છે જે આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. જો બાળકના આધાર કાર્ડ મુજબ જન્મ તારીખ અને જાતિ એટલે કે કુમાર કન્યામાં સુધારો હોય તો સીઆરસી બીઆરસી મારફત આપણે એક્સેલ શીટ બનાવીને પેન નંબર સાથે બ્લોક એમઆઈએસને આપવાની રહેશે. એટલે કે જન્મ તારીખ અને જાતિમાં આપણે સુધારો કરવાનો રહેશે નહીં, એમઆઈએસ કરી શકશે. ત્યારબાદ અપાર આઈડી જનરેટ કરવાની કામગીરી કરી શકાશે. જો બાળકના આધાર કાર્ડ નંબર અગાઉ એન્ટ્રી દરમિયાન ખોટી એન્ટ્રી થયેલો, એટલે કે આધાર કાર્ડ નંબર જો ખોટું એન્ટર થયું હોય તો આપણે બ્લોક લોગિનમાંથી સુધારી શકાશે. એટલે કે એમઆઈએસની આ કામગીરી કરવાની રહેશે. આધાર કાર્ડમાં નામ, અટક, પિતાનું નામ અથવા જન્મ તારીખમાં સુધારો હોય આચાર્યશ્રીએ વાલીનો સંપર્ક કરી અને વહેલી તકે આધાર કાર્ડમાં સુધારો કરાવવો. એટલે કે જો આધાર કાર્ડમાં કોઈ સુધારો હોય તો વાલીને સુધારો કરવા માટે આપણે મોકલવા. બિડાણમાં આપેલ વાલીનું સંમતિ પત્રક ફરજિયાત લેવું. આ અપાર આઈડી બનવાની કામગીરી સુચારુ આયોજન દસ દિવસમાં કામગીરી પૂર્ણ કરવી. અહીં સંમતિ પત્રકનો નમૂનો આપેલો છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી આપું છું. હવે આપણે આખી પ્રોસેસ જોઈએ કે શું કરવાનું છે. તો આપ જોઈ શકો છો કે અપાર આઈડી જનરેટ કરવા માટે શું કરીશું. તો one nation one student I D. તો સૌપ્રથમ આપણે udise plus ઓપન કરીશું. UDISE plus ઓપન કરીશું એટલે આધાર બેઝ ઇન્ફોર્મેશન આવે છે. એમાં સ્ટુડન્ટ વિદ્યાર્થીનું નામ, date of birth, gender shall match as per Aadhaar, એટલે કે આધાર મુજબ એ સેમ સરખી હોવી જોઈએ. પછી student basic info in UDISE plus, એટલે કે એના મમ્મીનું નામ, પિતાનું નામ, સ્ટુડન્ટ ક્લાસ એટલે કે વિદ્યાર્થીનો વર્ગ, grade, mobile number, unique PAN number અને student is verified in UDISE plus, એટલે કે વિદ્યાર્થી વેરીફાઈ થયેલો છે કે નહીં. તો પહેલું કામ આપણું રહેશે કે આટલી વસ્તુઓ બરોબર છે આધારમાં, જો હોય તો પછી UDISE પ્લસમાં આપણે આ બધી માહિતીઓ ચેક કરીશું. પછી તો આપણે જઈશું કન્સેન્ટમાં, તો I D proof is proceed by guardian or prevent parents while submitting digital consent. Hard copy, એટલે કે આપણે હાર્ડ કોપી પણ લેવાની રહેશે.
હવે આપણે અપાર જનરેશન કેવી રીતે કરશું તે જોઈએ. તો અહીં આપણે પ્રેક્ટિકલી જોઈએ કે આપણે અપાર જનરેટ કેવી રીતે કરી શકશું. તો સૌપ્રથમ udise plus જે વેબસાઇટ છે તેના ઉપર આપણે લોગ ક્લિક કરીશું. જેવું ક્લિક કરીશું એટલે આપણી સામે અહીં લોગિન ફોર ઓલ મોડ્યુલ છે અને અહીં કેટલાક લોગિનના ઓપ્શન છે. તો આપણે અહીં સ્ટુડન્ટ મોડ્યુલ પર ક્લિક કરીશું. તમે જેવું સ્ટુડન્ટ મોડ્યુલ છે એમાં અહીં તમારું સ્ટેટ સિલેક્ટ કરી અને ગો પર ક્લિક કરશો એટલે લોગિનનો ઓપ્શન આવશે. લોગિનમાં તમારે તમારો યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરી, કેપ્ચા કોડ એન્ટર કરી અને લોગિન કરવાનું રહેશે. જેવું તમે લોગિન કરશો અને ગો પર ક્લિક કરશો એટલે અહીં આપણી સામે એકેડેમિક યર બે હજાર ચોવીસ પચીસ ઓપન કરવા માટેનો ઓપ્શન આવે છે. તેના ઉપર આપણે જેવું ક્લિક કરીશું એટલે આપણી સામે એક સ્ક્રીન ઓપન થશે, તેમાં આપણે માહિતી જોઈ શકીએ છીએ. એને આપણે ક્લોઝ કરીશું અને ત્યારબાદ આપણી સામે સ્કૂલ ડિટેલ આવે છે. હવે સ્કૂલ ડિટેલ તમે જોઈ શકો છો કે એમાં જેટલા વર્ગ હશે તે વર્ગ અહીં આપણને જોવા મળે છે અને એમાં તમે એક્શન પણ જોઈ શકો છો, સ્ટુડન્ટ પણ એડ કરી શકો છો, અહીંથી સ્ટુડન્ટ એડ કરી શકો છો, અહીં વ્યૂ અને મેનેજ પણ કરી શકો છો. તો આપણે udise plus update કરવા માટેની પ્રોસેસ છે કે જે આપણે કેવી રીતે કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં ધોરણ એક છે, એમાં વ્યૂ એન્ડ મેનેજ પર હું ક્લિક કરીશ તો આપણી સામે udise plus update કરવા માટેના ઓપ્શન આવે છે. ધોરણ છે, એનો પેન નંબર પણ છે અને સ્ટુડન્ટ નેમ પણ છે, જેન્ડર છે, ડેટ ઓફ બર્થ છે, એન્ટ્રી સ્ટેટસ છે. તો અહીં not started છે. તો હવે અહીં લાસ્ટ અપડેટેડ જે છે તેમાં તમે જોઈ શકો છો જીપી, ઈપી અને એફપી આપેલું છે. તો આ ત્રણેય વસ્તુ આપણે અપડેટ કરવાનું છે. જેમ જેમ તમે અપડેટ કરતા જશો તેમ તે ગ્રીન કલરનું જોવા મળે છે. અહીં તમે સ્ટુડન્ટની સમગ્ર ડિટેલ જોઈ પણ શકો છો અને ડાઉનલોડ પીડીએફ પર ડાઉનલોડ પણ કરી શકો છો. તો આપણે આ જે માહિતી છે તે અપડેટ કરવાની રહે છે, જીપી, ઈપી અને એફપી. તો અહીં જીપી પર ક્લિક કરીશું તો અહીં સ્ટુડન્ટની જે જનરલ પ્રોફાઇલ છે તે ઓપન થાય છે. ઈપી છે એમાં એનરોલમેન્ટ પ્રોફાઇલ છે, એટલે કે જનરલ પ્રોફાઇલ છે એમાં નામ ને આધાર કાર્ડની એવું છે. ઈપી પ્રોફાઇલ છે એમાં તમે એનું એડમિશન ને લગતી માહિતી છે. અહીં ઈ એફપી છે એમાં તમે ફેસિલિટી પ્રોફાઇલ છે, એટલે કે એને શું શું આપવામાં આવે છે તે. તો આ બધી માહિતી તમે જઈ અને પ્રિવ્યુ જઈ અને તમે અપડેટ આપી શકો છો. તો જેવું આપણે અપડેટ આપીશું એટલે ત્રણેય વસ્તુ ગ્રીન કલરની થઈ જશે અને અહીં એન્ટ્રી સ્ટેટસ પણ ગ્રીન કલરનું અને અપડેટેડ આપણને જોવા મળશે. તો આવું અપડેટેડ તમને જોવા મળે ને ત્યારબાદ જ આપણે અપાર મોડ્યુલ છે તેને આપણે ઓકે કરી શકશું. એ સિવાય આપણે અપાર મોડ્યુલ કરવાનું છે નહીં. તો આમાં કેટલીક બાબતો પણ આપણે ધ્યાનમાં રાખવાની છે કે જે આધાર કાર્ડ છે તે મુજબ જ બાળકનું નામ હોવું જોઈએ, જન્મ તારીખ, વાલીનું નામ બધું સેમ છે કે નહીં. તો હવે આટલી વસ્તુ જો થઈ જાય છે તો તમે આગળ પ્રોસેસ કરી શકો છો. હવે ધારો કે તમારે કોઈ વસ્તુ અપડેટ કરવી છે તો સ્ટુડન્ટ નેમ અપડેટમાં જઈને પણ તમે કરી શકો છો. અહીં પેન નંબર તમે એન્ટર કરશો એટલે તમને તે માહિતી જોવા મળશે. જેમ કે અહીં આપણે એનો પેન નંબર છે તે કોપી કરીશું. પેન નંબર કોપી કરીને સ્ટુડન્ટ અપડેટમાં જઈ અહીં પેન નંબર એન્ટર કરી ગો પર ક્લિક કરીશું તો અહીં બાળકની જે માહિતી આવે છે તે આપણે જોઈ શકીએ છીએ. તો અહીં સ્ટુડન્ટ નેમ છે એમાં આપણે સુધારા વધારા કરી શકીએ છીએ. અહીં આપણે બાળકનું નામ એન્ટર કરી અને અપડેટ રેકોર્ડ પર ક્લિક કરશું તો અહીં બાળકનું નામ જે છે તે અપડેટ થઈ જશે. તો આવી રીતે આપણે બાળકનું નામ અપડેટ કરી શકીએ છીએ. તો બાળકનું નામ આવી રીતે અપડેટ કર્યા બાદ આપણે અપાર મોડ્યુલ પર ક્લિક કરીશું. જેવું અપાર મોડ્યુલ પર ક્લિક કરીશું એટલે અહીં ક્લાસ જોવા મળે છે. તો અહીં ક્લાસ સિલેક્ટ કરીશું, અહીં સેક્શન હોય તો સેક્શન પર પણ ક્લિક કરીશું અને ગો પર ક્લિક કરીશું. તો જેવું અહીં આપણે ગો પર ક્લિક કરીએ છીએ તો અહીં આપણી સામે કેટલાક ઓપ્શન આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં સ્ટેટસ છે તે પેન્ડિંગ બતાવે છે. એનું કારણ છે કે હજી APAAR ID જનરેટ થયું નથી. તો અહીં જે એક્શન છે તે જનરેટ ઓપ્શન છે અને જનરેટ ઓપ્શન તમે જુઓ તો આછા કલરનું જોવા મળે છે. એનું કારણ એ છે કે મેં udise પ્લસમાં બાળકોની માહિતી છે તે અપડેટ કરેલી નથી. હું અપડેટ કરીશ ને ત્યારબાદ જ અહીં આપણને ગ્રીન કલરનો ઓપ્શન, બ્લુ કલરનો ઓપ્શન જોવા મળશે. અને જેવું જનરેટ પર આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે એક ફોર્મ ઓપન થશે અને એ ફોર્મ આપણે સબમિટ કરવાનું રહેશે. તો હવે એ માહિતી જોઈએ કે જનરેટ પર ક્લિક કર્યા બાદ શું માહિતી આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે અપાર પર આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે આ રીતે એક સ્ક્રીન ખુલે છે. હવે એમાં તમે જોઈ શકો છો કે વર્ગ તમે સિલેક્ટ કરો અને અહીં એક્શન છે એમાં જનરેટ પર ક્લિક કરીશું. તો જનરેટ પર ક્લિક કરીશું એટલે આપણી સામે એક સ્ક્રીન ઓપન થાય છે. તો અહીં તમે સ્ક્રીન જોઈ શકો છો, જેમાં અહીં તમે જોઈ શકો છો કે અહીં બાળકનું નામ આપેલું છે, અહીં એનો પેન નંબર આપેલો છે, ડેટ ઓફ બર્થ આપેલી છે, અહીં આધાર નંબર આપેલો છે અને અહીં આધાર મુજબ નામ આપેલું છે. આટલી વસ્તુઓ આપણે ચેક કરવાની છે. અને do you want to change Aadhaar detail, એટલે કે જો આપણે ચેન્જ કરવાની હોય તો. અને ત્યારબાદ નીચે અહીં વાલીનું નામ લખવાનું રહેશે, અહીં સિલેક્ટ કરવાનું રહેશે અને અહીં આઈડી પ્રૂફ કયો છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં આઈડી પ્રૂફ નંબર એન્ટર કરવાનો રહેશે, અહીં પ્લેસ એન્ટર કરવાનું રહેશે, અહીં ડેટ એન્ટર કરવાની રહેશે અને ત્યારબાદ અહીં સ્કૂલના જે હેડ હોય તેનું નામ એન્ટર કરી અને આપણે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે APAAR ID જનરેટેડ સક્સેસફુલીનો મેસેજ આવશે અને નીચે APAAR ID આપણને જોવા મળે છે. તો અહીં APAAR ID જનરેટ થઈ ગયું છે. તો જેવું APAAR ID જનરેટ થશે એટલે તમે અહીં જોઈ શકો છો કે સ્ટેટસમાં જનરેટેડનો મેસેજ જોવા મળે છે. તો આવી રીતે તમે દરેક બાળકનું APAAR ID જનરેટ કરી શકો છો. અને બાળકને તમે APAAR ID જનરેટ કરો ત્યારે જે સંમતિપત્રક એનું આઈડી પ્રૂફ લેવાનું છે તે ભૂલતા નહીં. અને APAAR ID જનરેટ કર્યા પહેલાં એના આધાર કાર્ડની વિગતો ચેક કરી લેવી અને જો એમાં કંઈ સુધારા વધારા હોય તો આપણે બાળકને વાલીને કહી અને તે સૌપ્રથમ પહેલાં આધાર કાર્ડમાં સુધારો કરવાનો હોય તો એ કરાવી શકીએ છીએ. અને આધાર કાર્ડ મુજબ જો udise માં માહિતી ન હોય તો તેમાં આપણે સુધારો કરી અને ત્યારબાદ APAAR ID જનરેટ કરીશું. તો અહીં APAAR ID જનરેટ કરવાની સંપૂર્ણ માહિતી આપણને પસંદ આવી હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી મોકલો, જેથી કરીને દરેકને આ વિડીયો મળે અને આરામથી ઓછી મહેનતે કોઈ ભૂલ વગર APAAR ID જનરેટ કરી શકે. ધન્યવાદ.